જે પણ શક્તિ છે ને એ માં છે તમારી પરીક્ષા લેશે, તમારી પાત્રતા ચેક કરશે, તમે ડિઝર્વ કરો છો કે નથી કરતા. તામસિક દેવીઓનું જ્યારે પણ આપણે સાધનાઓ કરીએ છીએ ત્યારે હંમેશા એને ગુપ્ત રાખવામાં આવે છે અને ગુપ્ત જગ્યાઓમાં જ કરવામાં આવે છે.
બરાબર.
જેમ કે જંગલ થઈ ગયું, સ્મશાન થઈ ગયું, નદીનો તટ થઈ ગયો, અને અમુક સાધનાઓ સ્પેશિયલી તમારે ત્યાં જ કરવી પડે. ભૈરવી થઈ ગયા, છિન્નમસ્તા, આ બધી ઉગ્ર શક્તિઓ છે, બરાબર. આમાં અગર તમારી થોડી પણ ત્રુટિ થઈ તો તમારે ઓન the spot Baglamukhi સૌથી હાર્ડ છે, એમને સિદ્ધ કરવું. એ એક જ રૂમમાં રહીને તમારે કરવાનું હોય.
એટલે એટલું આસાન નથી.
બિલકુલ નહીં. 10 મહાવિદ્યાના કોઈ પણ સાધક હશે એના માટે ત્યાં પહોંચવું એ આસાન નથી.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે અમારી સાથે જોડાયા છે કિન્નરીબેન. તો આપણે એમની સાથે ગુપ્ત નવરાત્રીની થોડી વાત કરીશું. કિન્નરીબેન, જય માતાજી.
જય માતાજી.
આજે આપણે થોડીક ગુપ્ત નવરાત્રી વિશે ચર્ચા કરીશું.
બરાબર.
ગુપ્ત નવરાત્રી એટલે શું અને કેમ ગુપ્ત નવરાત્રી કહેવામાં આવે છે?
ગુપ્ત નવરાત્રી આમ તો ઘણી બધી નવરાત્રી છે, ટોટલ 4 નવરાત્રી છે, બરાબર. પણ ગુપ્ત નવરાત્રીનું વિશેષ મહત્વ છે. વિશેષ મહત્વ એ સાધકો માટે છે, તાંત્રિકો માટે છે અને જે અઘોર પંથથી છે, સ્પેશિયલી જે શાક્ત પંથથી છે, એ લોકો માટે આ નવરાત્રિનું ખૂબ જ મહત્વ છે. એનું મહત્વ એટલા માટે છે કારણ કે આ નવરાત્રિમાં એ લોકો પોતાની શક્તિઓનો વધારો પણ કરે છે. અમુક અમુક જે સિદ્ધિઓ છે, જે ગુપ્ત સિદ્ધિઓની પ્રાપ્તિ કરવાની હોય છે, એ આ જ નવરાત્રિમાં થાય છે.
એટલે કે અનુષ્ઠાન થતા હોય છે ગુપ્ત નવરાત્રીમાં.
હા, અનુષ્ઠાન પણ થતા હોય છે. અમુક તાંત્રિક ક્રિયાઓ પણ આ જ નવરાત્રિમાં થાય છે. જેમ કે અગર કોઈને એવી સિદ્ધિઓ જોઈએ છે કે જેમાં શત્રુ બાધા છે, પછી ધન પ્રાપ્તિ છે, આ પ્રકારની, જેમ કે નકારાત્મક ઉર્જાથી પ્રોટેક્શન એમને જોઈએ છે, તો એ પ્રકારની શક્તિઓની પ્રાપ્તિ આ જ નવરાત્રિમાં થાય છે. તો જે લોકો સાધક છે, જે લોકો અઘોર પંથથી છે, એ લોકો માટે આ નવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ છે.
મતલબ આપણે ચાર નવરાત્રી છે તો કઈ કઈ નવરાત્રી ગણાય?
ગુપ્ત નવરાત્રિ, શારદીય નવરાત્રિ પણ છે. બરાબર. ગુપ્ત નવરાત્રિ એમાં બે નવરાત્રિ આવે છે, એક માઘની પણ આવે છે અને અષાઢની પણ આવે છે.
હમ.
તો જ્યારે પણ આની પાછળ કોઈ પૌરાણિક કથા તો નથી, પણ એક વસ્તુ એવી છે કે જ્યારે ચૈત્ર નવરાત્રિ છે અને શારદીય નવરાત્રિ છે ત્યારે શોર બખોર વધારે હોય છે, બરાબર.
હા,
એટલે જ્યારે આ ગુપ્ત નવરાત્રિમાં એક એવો સમય છે જ્યારે વર્ષા ઋતુનું પણ વાતાવરણ હોય છે અને શાંત વાતાવરણ છે, પ્રકૃતિ ખીલેલી હોય છે અને અહીંયા શોર બખોર નથી હોતો. આ સમયગાળો જ એવો છે ત્યારે એ સમયમાં વધારે ફેસ્ટિવલ્સને એનું પ્રાધાન્ય વધારે આપવામાં આવે છે.
અમુક તાંત્રિકો છે, અઘોરી છે, એ આ જ સમયની અંદર જંગલોમાં અને એકાંતમાં ગુપ્ત રીતે એમની સાધનાઓ પૂર્ણ કરતા હોય છે.
હમ.
અમુક શક્તિઓની પ્રાપ્તિ આ જ નવરાત્રિમાં થાય છે. અને આનું મહત્વ એટલે જ છે કે તમારે ગુપ્ત સ્થાનમાં રહીને અને ગુપ્ત રીતે જ તમારે સિદ્ધિઓની પ્રાપ્તિ કરવાની છે. એના કારણે આને ગુપ્ત નવરાત્રિ કહેવાય છે.
કારણ કે બે નવરાત્રીને જ મોટા ભાગે ઓળખે છે, એક ચૈત્ર અને એક
હા, વધારે ઓળખે છે કે ચૈત્ર નવરાત્રિ, હા, અને શારદીય નવરાત્રિ. પરંતુ ગુપ્ત નવરાત્રિને એટલે તો એ ગુપ્ત છે કે જે લોકો સાધક છે, જે લોકો અઘોર પંથથી છે, જે લોકો શાક્ત પંથથી છે, એ લોકોને ખબર છે કે ગુપ્ત નવરાત્રિનું મહત્વ શું છે. એ લોકો પોતાની એનર્જીસને રીએનર્જાઇઝ પણ કરતા હોય છે. જે લોકોને નવીન અને ગુપ્ત પ્રકારની વિદ્યાઓની પ્રાપ્તિ કરવી હોય છે તે આ જ સમય એમના માટે બેસ્ટ હોય છે.
તો આપણે કોઈ પણ વ્યક્તિને આ નવરાત્રીનો ઉપવાસ કરવો હોય તો કરી શકે?
હું પ્રિફર નહીં કરું, મતલબ મારા પોઈન્ટ ઓફ વ્યૂથી કે આ નવરાત્રિમાં અગર તમે કોઈ એવી પર્ટિક્યુલર સાધના કરો છો કે જેમાં ઉપવાસ જરૂરી છે તો તમે કરી શકો છો. કેમ કે આ નવરાત્રિ છે જ સ્પેશિયલ સાધનાઓ માટે, અને આ નવરાત્રિ કરવા માટે તમારે અમુક નિયમોનું પાલન કરવું પડશે.
હમ. પાલન કરવું પડે.
સૌથી પહેલાં તો બ્રહ્મચર્યનું છે, ખાનપાન છે, અને એ પણ તમારે ત્યારે જ્યારે તમે એક સાધક હો. આ કોઈ સામાન્ય મનુષ્ય માટેની નવરાત્રિ નથી. હા, ઠીક છે, તમારો અગર માતા પ્રત્યેનો, દેવી પ્રત્યેનો એક ભાવ છે, તમે શક્તિના ઉપાસક છો, તો તમે નોર્મલી કરી શકો છો, પણ આ સાધકોની જ નવરાત્રિ છે અને તંત્ર શક્તિની પ્રાપ્તિ અને શક્તિઓની સિદ્ધિઓની પ્રાપ્તિની નવરાત્રિ છે.
બરાબર. કિન્નરીબેન, તમે અત્યારે મને વાત કરી કે આ જે નવરાત્રી છે એ સાધકો માટે છે, જે એ લોકો સાધના કરે છે, તો એ લોકો શું નોર્મલી આપણે નવદુર્ગા માની જ સાધના કરતા હશે?
હા, બરાબર. ગુપ્ત નવરાત્રિ અને બાકી નવરાત્રિઓમાં ઘણો ફરક છે. શારદીય નવરાત્રિ હોય કે ચૈત્ર નવરાત્રિ હોય, તમે એકદમ સાત્વિક જે દેવીનું સ્વરૂપ છે, શક્તિનું સ્વરૂપ છે, એની ઉપાસના કરો એ સૌથી બેસ્ટ છે. પણ ગુપ્ત નવરાત્રિ સ્પેશિયલી સાધકો જે તામસિક શક્તિનું રૂપ છે, જેટલી તામસિક સિદ્ધિઓ છે, જેમ કે 10 મહાવિદ્યાઓને ખાસ, એમાં પણ અમુક જે છે એ એકદમ સૌમ્ય રૂપ છે અને અમુક જે શક્તિઓનું રૂપ છે એ એકદમ ઉગ્ર છે.
હમ.
તો ગુપ્ત નવરાત્રિ એ ઉગ્ર શક્તિઓનું અને ઉગ્ર દેવીઓની સાધનાઓનો એક સમયકાળ છે. અને જ્યારે પણ ઉગ્ર દેવીઓનું અથવા તામસિક દેવીઓનું જ્યારે પણ આપણે સાધનાઓ કરીએ છીએ ત્યારે હંમેશા એને ગુપ્ત રાખવામાં આવે છે અને ગુપ્ત જગ્યાઓમાં જ કરવામાં આવે છે.
બરાબર.
જેમ કે જંગલ થઈ ગયું, સ્મશાન થઈ ગયું, નદીનો તટ થઈ ગયો. અને અમુક સાધનાઓ સ્પેશિયલી તમારે ત્યાં જ કરવી પડે. અમુક સાધનાઓ એવી છે જેમાં તમારે ઘરમાં તમારા રૂમમાં જ કરવી પડે.
હમ.
એના માટે આ સ્પેશિયલ સમય છે કે જ્યાં તમને એકાંતવાસ મળી રહેશે.
બરાબર.
હા, વર્ષા ઋતુનો સમય છે તો most of the time outer area તમને એકાંતમાં જ મળશે.
શાંત વાતાવરણમાં.
હા, શાંત વાતાવરણમાં જ તમને મળશે.
ને 10 મહાવિદ્યાનું શું આમાં મહત્વ હોય છે?
10 મહાવિદ્યામાં એવું છે કે પાર્વતીમાં જ્યારે મહાદેવથી રિસાઈને કૈલાસ છોડીને જાય છે તો એ 10 અલગ અલગ જગ્યાઓમાં એ પોતે જતા રહે છે. એમાં એક 10 રૂપ એમના, હા, અલગ અલગ બને છે.
અલગ અલગ હોય છે.
અને એવું કહેવાય છે કે એ દસે દસ જે રૂપ છે એને સંપૂર્ણ રીતે તો મહાદેવ પોતે પણ નથી જાણી શક્યા.
હો,
હા, તો એ જ દસે દસ અલગ અલગ રૂપોની લોકો સાધનાઓ અને સિદ્ધિઓ કરતા હોય છે. હવે 10 રૂપમાં મેં કીધું છે એ પ્રમાણે સૌમ્ય પણ છે અને ઉગ્ર પણ છે. સૌમ્ય જે રૂપ છે એ તમને ધન આપે છે, અમુકને જે પુત્ર પ્રાપ્તિ છે કે પછી વેપાર છે એ બધામાં તમને સફળતા આપે છે. જ્યારે ઉગ્ર છે એ તમને શત્રુઓથી રક્ષા આપે છે, તમારી અંદર એક પાવર વધે છે, આત્મરક્ષાનું બળ આપે છે, તમારી અંદર થોડી ઉગ્રતા પણ આવશે. તો 10 મહાવિદ્યાની જે સાધના છે અથવા તમે ગુપ્ત નવરાત્રિમાં આ બધી સાધનાઓમાં જાઓ છો તો એના માટે ગુરુની આવશ્યકતા છે. શક્તિનો કોઈ સામાન્ય ઉપાસક આ નવરાત્રિમાં સાધના ન કરી શકે વિધાઉટ ગુરુ.
બરાબર.
અને એમાં પણ 10 મહાવિદ્યામાં ઉગ્ર શક્તિઓની સાધના, જેમ કે કાલી થઈ ગયા, ભૈરવ થઈ ગયા, ભૈરવી થઈ ગયા, છિન્નમસ્તા, આ બધી ઉગ્ર શક્તિઓ છે, બરાબર. આમાં અગર તમારી થોડી પણ ત્રુટિ થઈ તો તમારે ઓન the spot Baglamukhi સૌથી હાર્ડ છે, એમને સિદ્ધ કરવું.
ઓહો,
કેટલાક એવા સાધકો પણ છે જેમણે બગલામુખીમાં 41 ડેઝ પછી તમને એ એકચ્યુઅલી ફીલ થાય કે તમારી બાજુમાં કોઈ દેવી બેઠી છે, પણ ત્યાં સુધી તમને પહોંચવા જ ન દે.
બેઠી છે.
આપણે અગર બગલામુખીની સાધનાની વાત નીકળી જ છે તો હું તમને કહી દઉં, એમાં બધું જ યલો કલરનું હોય અને આ સાધનાઓ ક્યારે પણ કોઈ રિવીલ ન કરે. અગર એ સ્ટાર્ટ કરે છે, સ્પેશિયલી તમે કીધું 10 મહાવિદ્યા, અગર એ 10 મહાવિદ્યામાંથી કોઈ પણ પ્રકારની મહાવિદ્યાને અગર એ સિદ્ધ કરવા જાય છે તો એ ક્યારે રિવીલ નહીં કરે, પણ એ કરવાના થોડા સમય પહેલાં એ નિયમોનું પાલન કરવાનું સ્ટાર્ટ કરશે.
ચાલો, હા,
જેમ કે બગલામુખીની અગર સાધના કરે છે ગુપ્ત નવરાત્રિમાં, તો એમના નિયમોમાં રહેશે કે એ 10 દિવસ પહેલાં જ યલો કલરના કપડાં પહેરશે, યલો કલરના ભોજન જ એ કરશે. જેમ કે હા, યસ, જેમ કે રાઈસ છે તો એમાં હલ્દી મિક્સ કરીને એને યલો કરવાના.
બરાબર. એમાં જમવાનું પણ યલો જ હોવું જોઈએ.
પછી જે સ્વીટ હોય એ પણ યલો કલરની જ હોવી જોઈએ, પીલી દાળ છે, આવી રીતે. એમનો રૂમ પણ યલો કલરનો હોય,
કેમ એમ?
કારણ કે બગલામુખીનો કલર જ એ છે, યલો કલર છે. એમને જે પ્રસાદી ધરાવવામાં આવે છે એ પણ પીળું વસ્ત્ર, પીળું આસન.
પણ એ એક જ રૂમમાં રહીને તમારે કરવાનું હોય છે. બગલામુખીની સાધના શત્રુ બાધા અને હેલ્થ, રોગ, શત્રુ નાશક હોય છે. એ કર્યા પછી તમારી કોઈ પણ વાત કોઈ ન માને એવું ન બને. 41 ડેઝ પણ હોય છે. એ તમને ગુરુ જ કહે કે કેટલા દિવસ તમારે જરૂર છે, પણ ત્યાં સુધી એ તમને જલ્દી ન પહોંચવા દે. કેટલાય સાધક બિલકુલ નહીં.
એટલે એટલું આસાન નથી,
10 મહાવિદ્યાના કોઈ પણ સાધક હશે એના માટે ત્યાં પહોંચવું એ આસાન નથી. કાં તો એ પોતે, હા, એ પોતે શક્તિ અગર ઈચ્છે છે કે મારે આની પાસે જવું છે તો એ સક્સેસફુલી કરાવશે, પણ તમે તમારા મનથી સ્પેશિયલી વિધાઉટ ગુરુ તો એ તો પોસિબલ નથી. તમારી એમાં કેટલાય સાધકો છે જે રૂમમાં જ એમની મૃત્યુ થઈ ગઈ છે.
શક્ય નથી,
એ લોકો રૂમમાં ને રૂમમાં જ રહે, તમારે બહારથી જ ભોજન આપી દેવાનું, એ લોકો બહાર પણ ના આવે.
બારે નહીં આવવાનું,
એ લોકોની જે નાવાની વ્યવસ્થા બહુ જ, એના તપ નિયમો અને પાલન બહુ જ કઠિન છે.
એટલે કઠિન છે. મતલબ
10 મહાવિદ્યાઓની કોઈ પણ પ્રકારની તમે જ્યારે સાધના શરૂ કરો છો, ચાહે સૌમ્ય હોય કે ઉગ્ર હોય, તમારે
ઉગ્ર હોય, સૌમ્ય કરતા ઉગ્રમાં વધારે.
ઉગ્રનું બહુ જ હાર્ડ છે, બહુ જ હાર્ડ. તમારી જે પણ શક્તિ છે ને એ માં છે, તમારી પરીક્ષા લેશે, તમારી પાત્રતા ચેક કરશે, તમે ડિઝર્વ કરો છો કે નથી કરતા. હા, એ સિવાય બી તમે જ્યારે 10 મહાવિદ્યા પર નીકળી ગયા તો તમારે જીવનનું કોઈ એક નિયમ પરમેનન્ટ લેવો પડશે સાધકે, કે આ વસ્તુ છે એનો હું ત્યાગ કરું છું, કાં તો પછી આ વસ્તુ જે છે એને હું હંમેશા આમ જ રાખીશ.
હમ બરાબર.
તમે જોશો કે ઘણા સાધક હશે ને એમને મુંડન જ હશે, એમણે એ વસ્તુ એમને પ્રોમિસ આપ્યું છે, એક વચન આપ્યું છે, હું મુંડન જ રાખીશ.
હમ હું મુંડન જ રાખીશ,
કે અમુકનું એવું વચન હશે કે હું કદી પણ મારા હેર કટ નહીં કરું.
જટા રાખશે,
હા, જટા રાખશે અથવા નોર્મલ, પણ હેર કટ નહીં થાય, ભલે જેમ વધતા હશે. તો તમારે જીવનભરનું એક વચન તમારે એ શક્તિને આપવું જ પડે છે. એ એક ટાઈપનું સેક્રિફાઈસ છે, સેક્રિફાઈસ જ થઈ ગયું, એ પરમેનન્ટ સેક્રિફાઈસ છે. હવે તમે એ ઉગ્રની કરો છો, સૌમ્યતાની કરો છો, તમારે કોઈ દેવ ગુરુ દ્વારા કરો છો કે ગમે તે, પણ આ એક સેક્રિફાઈસ તમારે બલિદાન આ જીવનનું કરવું પડે છે.
આપવું પડે છે.
હા.
કિન્નરીબેન, આ તો તમે વાત કરી ગુપ્ત નવરાત્રિની સાધકો માટે, પણ સમજી લો કે નોર્મલી માણસ હું છું કે અન્ય કોઈ મારા સબસ્ક્રાઈબરો છે, એમને કોઈને પણ કંઈક કરવું હોય ગુપ્ત નવરાત્રિમાં તો કરી શકે?
સાધકો. હમ હમ હા, કરી શકે. દરેકને પોતાના કુલદેવી હોય જ. આપણા કુલદેવતા અને કુલદેવીથી વધારે ઉપર કંઈ જ નથી.
તો કુલદેવીના મંદિરે તમારે જવું, જે એમનું મુખ્ય સ્થાન છે. દરેકનું પોતાના કુલદેવીનું એક મુખ્ય સ્થાન હશે. પરિવાર સહિત ત્યાં આ નવરાત્રિમાં કમસે કમ એક વાર તો એ દર્શન કરવા જાય, નૈવેદ્ય ચડાવે, નૈવેદ્ય ધરાવે, એ પ્રસાદ પૂરા પરિવાર ગ્રહણ કરે. અને જે રેગ્યુલર તમે અગર કોઈ રૂટીન પાઠ કરી રહ્યા છો, ચંડી પાઠમાં કરી રહ્યા છો, અલગા સ્તોત્ર કરી રહ્યા છો, તો એ રાત્રિના 10 વાગ્યા પછી કુંજિકા સ્તોત્ર અથવા અલગા સ્તોત્ર, આ બેમાંથી એક તમે કરી શકો છો.
એ રાત્રે જ કરવું જરૂરી છે?
હા, કેમ કે આ નવરાત્રિ છે.
અચ્છા,
એનું કોઈ પણ નવરાત્રિ છે એનો એક નિયમ છે કે નવરાત્રિ તો રાત્રિનું જ મહત્વ છે.
બરાબર.
અને એક એ પણ છે કે રાત્રિના 10 વાગ્યા પછી એક એવો સમય આવે છે કે જે પણ શક્તિઓ છે ને એ પૃથ્વી પર આવે છે, સ્પેશિયલી હા ફિમેલ ફેમિનિન એનર્જી.
હમ.
અને જે સાધકો છે એ લોકો 12 વાગ્યા પછી બેસશે.
બરાબર.
12 વાગ્યાથી 12:25થી લઈને સવારના, મતલબ અર્લી મોર્નિંગ 3:25 અથવા 3:35 અરાઉન્ડ, અને ત્રિયામા સમયગાળો કહેવાય, રાઈટ?
બરાબર.
તો આ સમય કેવું કે મેં કીધું કે 12 વાગ્યાના 12:30થી લઈને ઓલમોસ્ટ એ 3:45 સુધી આપણે ગણો, એ ત્રિયામા સમય છે. આ સમયમાં અલૌકિક શક્તિઓ નેગેટિવ અને પોઝિટિવ સૌથી હાઈક પર હોય અને એમણે અહીંના દરવાજા ઓપન હોય, બરાબર?
હમ. બરાબર. પૃથ્વીના.
હા, પૃથ્વીના લૌકિક અને અલૌકિક શક્તિના જે દરવાજા છે ને એ ઓપન થઈ જાય આ સમય, એટલે એને ત્રિયામા સમય કહેવાય છે.
હમ.
આ સમયમાં કરેલી કોઈ પણ સાધના, તમે ગુપ્ત નવરાત્રિ જેટલા બી સાધકો હશે એની 12 વાગ્યા પછી બેસશે અને એમનું અનુષ્ઠાન જે પણ ક્રિયા છે એ 3:30 વાગ્યા સુધી એ કમ્પ્લીટ કરશે. એ સમયગાળામાં તમે જ્યારે કોઈ પણ ક્રિયા કરો છો, કોઈ તંત્ર ક્રિયા કરે છે, નેગેટિવ પોઝિટિવ, ઠીક છે, કોઈ પણ મારણ વિદ્યા બી કરે છે અથવા વશીકરણ કરે છે અથવા સિદ્ધિઓ પ્રાપ્તિ માટેનું કામ કરે છે ને, તો એ પરફેક્ટ એન્ડ 100% એનું સક્સેસ જશે એ સમયગાળામાં.
તો આ નવરાત્રિમાં સાધકો તો ઘણા બધા, એટલે કોઈ પણની ઉપર કંઈ પણ કરવું હોય તો આ નવરાત્રિમાં જ કરતા હશે એ લોકો.
હા, બહુ હાઈપ પર હોય. હા, અગર કોઈ સાધક છે અને એમને એવું છે કે ભાઈ મારા આ શત્રુ છે કે મારે નડે છે કે પછી મને કોઈ રોગ શત્રુ બાધા છે, તો એ આ સમયગાળામાં એ પોતે ક્રિયા કરી શકે છે.
બરાબર.
આ સૌથી પીક ટાઈમ છે એમના માટે.
કિન્નરબેન, તમારી સાથે આજે આ ગુપ્ત નવરાત્રિ વિશે વાત કરીને ખૂબ સારું લાગ્યું, અમને પણ જાણવા મળ્યું અને આપણા મિત્રોને પણ કંઈક નવીન જાણવા મળ્યું. તો bhakti amrut સાથે જોડાયા એના માટે ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માનું નામ લખજો, કયા ગામથી છો એ પણ લખજો અને કેવો લાગ્યો આ વિડીયો એ પણ કહેજો. જય માતાજી, જય દાદા.